અમદાવાદના પૂર્વમાં વરસાદના બીજા દિવસે મંગળવારે ફરી એક મોટો ભુવો પડ્યો છે. ગુણવત્તા વગરના કામને લઈને ઠેરઠેર ભુવા પડતા ખાડાઓ પડવા અને રોડ બેસી જવાની ઘટના બહાર આવતા જોવા મળી છે. અમદાવાદના મણિનગરથી જશોદાનગરના મુખ્ય માર્ગ પર રાજ ચેમ્બર્સની સામે રોડને વિભાજિત કરતા ડિવાઈડરની નીચે ત્રણ ભુવા બાદ આજે ફરી મસમોટો વધુ એક ભુવો પડ્યો છે. આખો ખટારો અંદર ગરકાવ થઈ જાય તેવો ભુવો પડતા આસપાસના સ્થાનિક વેપારીઓએ તંત્રને કરી જાણ. ઉપરથી 50 ફૂટ પહોળો પણ અંદરથી વિશાળ ઊંડો આ ભુવો નીચેની માટીનું ધોવાણ કરીને સંભવિત રીતે વધુ જોખમી બની રહ્યો છે. એક ભુવાનું કામ એક સપ્તાહથી ગોકળગાયની ગતિએ ચાલી રહ્યું છે ત્યારે મંગળવારે વધુ એક ભુવો પડતા એએમસી તંત્રને બેરીકેડની આડશો સાથે વધુ લંબાવતા ટ્રાફિક જામની સ્થિતિ વધુ વિકટ બની હતી. સંજીવ રાજપૂત, અમદાવાદ.
मेरा नाम अनीता वैष्णव है। ये जो मणिनगर जसोदा वाला रास्ता राज चैम्बर, इसमें अभी हफ्ते पहले बहुत बड़ा गड्ढा किया हुआ है। उसका काम अभी एक हफ्ते से पूरा नहीं हुआ है और दूसरा गड्ढा आज मंगलवार को हमारी दुकान के सामने ही खोद दिया है, जिससे आने जाने वाले वाहन और स्कूल से बच्चे लाने में भी दिक्कत पड़ती है। उसका धुआं, गाड़ियों का धुआं हमारी दुकानों में आता है, जिससे हमको परेशानी हो रही है। प्रशासन से निवेदन है कि कृपया करके पहले इस काम को जल्द से जल्द निपटाए, ताकि हमको आने जाने में सुविधा हो और दुकानों में भी अच्छी सुविधा मिल सके।